વૃષભ રાશિ બાર વર્ષ પછી વનવાસ ખતમ થશે. પાંચ મોટા બદલાવ કિસ્મત બદલી નાખશે. ખૂબ મોટી ખુશખબરી. પ્રિય વૃષભ રાશિના મિત્રો, છેલ્લા લગભગ પાંચ મહિનાથી હું સારી રીતે જાણું છું કે તમારામાંથી મોટા ભાગના લોકોનું જીવન ઘણા કોહરા અને ગાઢ અંધકારમય રાત જેવું પસાર થયું છે. તમે અનુભવ્યું હશે જાણે તમે પૂરી તાકાત અને પૂરા મનથી દોડવા માંગો છો, પણ પગ કોઈ ઊંડા કીચડ કે દલદલમાં ફસાઈ ગયા હોય. તમે તમારી સમગ્ર મહેનત, સમગ્ર શ્રમ કામમાં લગાવ્યા, પણ જ્યારે પરિણામ કે ફળ મળવાનો સમય આવ્યો તો હાથ ખાલી રહી ગયા. એક અજીબ દ્વિધાએ તમને એટલું જકડી લીધું કે જીવનના ખૂબ નાના નાના નિર્ણયો પણ પહાડ જેવા લાગવા લાગ્યા. સૌથી વધુ દુઃખ અને દિલને ઠેસ ત્યારે પહોંચી જ્યારે નાના લોકોથી, જેમની પાસેથી તમે સ્વપ્નમાં પણ એવી આશા નહોતા કરતા, અપમાનજનક વાતો સાંભળવી પડી. તમારા કામના ક્ષેત્રમાં, કરિયરમાં અવરોધ આવી ગયો. એવી સ્થિતિ જ્યાં ન આગળ વધવાનો કોઈ રસ્તો દેખાયો, ન પાછળ હટવાનો કોઈ રસ્તો બચ્યો અને આ બધી બહારની મુશ્કેલીઓથી અલગ પોતાના જ પરિવાર, પોતાના જ સંબંધીઓ વચ્ચે રહેતા પણ તમને એક અજીબ એકલતા અને અસહ્ય દૂરી અનુભવાઈ. જો તમે આ બધી મુશ્કેલીઓથી પરેશાન રહ્યા છો તો સૌથી પહેલા હું તમને ખાતરી આપું છું કે આમાં તમારી કોઈ ભૂલ નહોતી. આ આકાશમાં ગ્રહોની એક ખાસ સ્થિતિનું જરૂરી પ્રભાવ હતું. હવે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ એક ખૂબ મહત્વપૂર્ણ અને તમારા જીવનને નવી દિશા આપનારી ખગોળીય ઘટના બનવાની છે. દેવગુરુ બૃહસ્પતિ, જે હજુ સુધી તમારા બીજા ઘર ધન, પરિવાર અને બોલવાના ઘરમાં હતા, ત્યાંથી આગળ વધીને તમારા ત્રીજા ઘર સાહસ, હિંમત, વાતચીત અને નાની મુસાફરીઓના ઘરમાં પ્રવેશ કરશે. આ બદલાવ કોઈ સામાન્ય ગ્રહ પરિવર્તન નથી. તેના પાછળ ખૂબ મોટા બદલાવ તરીકે ગણવા પાછળ ત્રણ મુખ્ય જ્યોતિષીય કારણો છે. પહેલું, બૃહસ્પતિ અહીં કર્ક રાશિમાં આવી રહ્યા છે, જે તેમની સૌથી પસંદગીની રાશિ છે. જ્યોતિષમાં આ સ્થિતિ ગ્રહની સૌથી વધુ તાકાત અને સંપૂર્ણ સકારાત્મક ઉર્જાનો સંકેત છે. તેને આમ સમજો જેમ કોઈ મોટો રાજા માત્ર પોતાના રાજ્યમાં નહીં પણ પોતાના સૌથી શાનદાર અને તાકતવર સિંહાસન પર બેઠો હોય, જ્યાંથી દરેક આદેશ કાયદો બની જાય, તો દેવગુરુ પોતાની પૂરી તાકાતથી તમારા સાહસના ઘરને પ્રકાશિત કરવા આવી રહ્યા છે.
બીજું કારણ છે ગુરુની ખૂબ ઝડપી ગતિ. ઝડપી ગતિનો અર્થ છે સામાન્ય કરતાં ઘણી વધુ ઝડપ. જ્યારે સૌથી સારો ગ્રહ પોતાની પસંદગીની રાશિમાં ઝડપથી ચાલે છે, તો તેના પરિણામ અણધાર્યા અને ચમત્કારિક રીતે જલ્દી મળે છે. અહીં મહેનત અને ફળ વચ્ચેનો તફાવત લગભગ ખતમ થઈ જાય છે. અને ત્રીજું જરૂરી કારણ એ છે કે આ તાકતવર સ્થિતિ ટૂંકા ગાળાની છે. આ અદ્ભુત સ્થિતિ માત્ર પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી જ ચાલશે. આ બ્રહ્માંડ દ્વારા તમને આપેલો મર્યાદિત સમયનો મોકો છે, એક સોનેરી દ્વાર. તેથી આ લગભગ છેતાલીસ દિવસનો દરેક દિવસ, દરેક ક્ષણ ખૂબ કિંમતી છે. આ બ્રહ્માંડીય વાતાવરણમાં બીજા મહત્વપૂર્ણ ગ્રહ પણ તમારી મદદ માટે હાજર છે. ન્યાયના દેવતા શનિ તમારા અગિયારમા ઘર, લાભના ઘરમાં બેસીને એક શાનદાર રાજયોગ બનાવી રહ્યા છે. છાયા ગ્રહ રાહુ તમારા દસમા ઘર, કામના ઘરમાં હોવાથી તમને ચાલાકી અને સમજદારીમાં નિપુણ બનાવી રહ્યા છે, જ્યારે કેતુ તમારા ચોથા ઘર, સુખના ઘરમાં હોવાથી તમને દુનિયાની વસ્તુઓની અસ્થિરતાનો અહેસાસ કરાવી રહ્યા છે. તો આ સમગ્ર ગ્રહ સ્થિતિનો સાર એ જ છે કે આ સમયનો મુખ્ય વિચાર છે સાહસથી મોટો લાભ. તમારા ત્રીજા ઘરમાં બેઠેલા બૃહસ્પતિ તમારી બાહોમાં, તમારી વાતચીતમાં, તમારા નિર્ણયોમાં એટલી દિવ્ય તાકાત ભરી દેશે અને તે તાકાતનો સીધો ફાયદો તમારા અગિયારમા ઘરમાં બેઠેલા શનિ તમને મોટો લાભ આપશે. આ એક એવો અદ્ભુત સંયોગ છે જ્યાં તમારી મહેનત અને તમારી કિસ્મત હાથમાં હાથ નાખીને તમારી ઉન્નતિ કરશે. આ છેતાલીસથી ઓગણપચાસ દિવસ તમારા આવનારા ઘણા વર્ષોના આર્થિક, વેપાર અને વ્યક્તિગત જીવનની નીમ મૂકવાની તાકાત ધરાવે છે. તો તેનો સૌથી પહેલો અને સૌથી મોટો બદલાવ તમે ક્યાંય બહાર નહીં પણ પોતાની અંદર, પોતાની વિચારસરણીમાં અનુભવશો. એ વ્યક્તિ જે છેલ્લા કેટલાક સમયથી થાકેલો, હારેલો, નિરાશ અને આત્મવિશ્વાસની ઉણપ અનુભવતો હતો, હવે એક નવા ચમકદાર સ્વરૂપમાં સમાજ સમક્ષ આવશે. આ બદલાવ તેથી થશે કારણ કે ત્રીજું ઘર માત્ર હિંમતનું નહીં પણ તમારી ઈચ્છાશક્તિ, વાતચીતની કળા, લખવાની ક્ષમતા અને માર્કેટિંગની તાકાતનું પણ છે અને બૃહસ્પતિ જ્ઞાન, સમજ અને આશાવાદના પ્રતીક છે. હવે વિચારો, જ્યારે જ્ઞાનનો ગ્રહ તમારા સાહસના ઘરમાં પોતાની સૌથી ઊંચી સ્થિતિમાં હોય તો તમારું સાહસ જ્ઞાન અને સમજથી ભરેલું હશે. તમારો દરેક નિર્ણય વિચારીને અને લાંબા સમયનો ફાયદો આપનારો હશે. તેના પરિણામ સ્વરૂપ તમારી અંદર આત્મવિશ્વાસનો સમુદ્ર ઉભરાઈ આવશે. તમને પોતાની ક્ષમતા પર એટલો મજબૂત વિશ્વાસ હશે કે કોઈ બીજાની વખાણની જરૂર નહીં પડે. જે લોકો તમને મગજ કે પૈસાથી દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, હવે તમે તેમના પર હાવી થશો. તમારી વાતો અને તર્ક એટલા મજબૂત હશે કે કોઈ તમારી સામે ટકી નહીં શકે. બીજા પર નિર્ભરતા ખતમ થશે અને તમે પોતાના માલિક બનશો. બૃહસ્પતિનું જ્ઞાન કોઈપણ છેતરપિંડીના જાળને કાપી નાખશે અને તમને સત્ય સ્પષ્ટ દેખાશે. હવે વાત કરીએ તમારા કામના ક્ષેત્રની, તમારી કમાણીની. તમારી કમાણીનો હાલ હવે એવી અણધારી ઊંચાઈને સ્પર્શશે જેની તમે કદાચ કલ્પના પણ ન કરી હોય. તેની પાછળ ત્રણ ગ્રહોનો અદ્ભુત સંયોગ કામ કરી રહ્યો છે. દસમા ઘરમાં રાહુ, અગિયારમામાં શનિ અને હવે ઉચ્ચના બૃહસ્પતિ ત્રીજા ઘરથી પોતાની નવમી સૌથી પવિત્ર નજરથી સીધી તમારા લાભના ઘરને જોઈ રહ્યા છે. અને ચમત્કાર એ છે કે અગિયારમું ઘર બૃહસ્પતિની પોતાની મીન રાશિનું છે. તો ગુરુ પોતાની પસંદગીના સ્થાન પર બેસીને પોતાની પૂરી તાકાતથી પોતાના જ ઘરને ઊર્જા આપી રહ્યા છે. તેના પરિણામ સ્વરૂપ જો તમારી પ્રમોશન ઘણા સમયથી અટકી પડી છે તો આ સમયમાં તેના થવાના લગભગ સો ટકા ચાન્સ છે. આ કોઈ સામાન્ય પ્રમોશન નહીં પણ તાકતવર અને સન્માનવાળી પોસ્ટ હોઈ શકે છે. જે નોકરી શોધી રહ્યા છે તેમને ખૂબ સારી સેલરીવાળી જોબ મળવાની મજબૂત સંભાવના છે. વેપારીઓ માટે આ મીઠો સમય છે. તમે હિંમતવાળા નિર્ણયો લેશો. નવા બિઝનેસમાં પૈસા લગાવવા, ટીમ વધારવી, નવી ભાગીદારી કરવી, આ બધું તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. ખાસ કરીને જો તમે માર્કેટિંગ, સેલ્સ, વાતચીત કે લખવાના કામ સાથે જોડાયેલા છો તો તમારું કામ દિવસમાં બમણું, રાતમાં ચાર ગણું વધશે અને વે જે મોટા અધિકારીઓ જે પહેલા તમારી ક્ષમતા પર શંકા કરતા હતા હવે તે પોતે આગળ થઈને તમારી વખાણ અને સાથ આપશે. ચાલો હવે એ ક્ષેત્રની વાત કરીએ જેની તમે બધાને બેચેન રાહ જોઈ રહ્યા છો. તમારા પૈસા, તમારી આર્થિક સ્થિતિ. હું કહીશ કે અહીં ચમત્કાર શબ્દ પણ ઓછો પડી જશે. જો તમે આર્થિક મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા હતા તો હવે માં લક્ષ્મી તમારા પર ખાસ કૃપા વરસાવશે. તેનું પૂરું શ્રેય બૃહસ્પતિની એ ડબલ ખુશીવાળી નજરને જાય છે જે તમારા અગિયારમાં ઘર લાભ અને ઈચ્છા પૂરી થવાના ઘર પર પડી રહી છે. જ્યારે ધન અને જ્ઞાનના કારક બૃહસ્પતિ પોતાની સૌથી ઊંચી સ્થિતિમાં પોતાના જ ઘરને જુએ છે તો વ્યક્તિને આર્થિક રીતે ખૂબ મજબૂત બનાવી દે છે. તમે અનુભવશો કે તમારી કમાણીનો માત્ર એક સ્ત્રોત નહીં રહે. આ છેતાલીસ દિવસમાં તમારા માટે કમાણીના ત્રણ ચાર નવા અસ્થાયી રસ્તા ખુલવાના યોગ છે.
જો તમે કોઈ મોટા કરજ નીચે દબાયેલા છો તો તેમાંથી બહાર નીકળવાનો સ્પષ્ટ રસ્તો દેખાશે. ક્યાંક તમારા પૈસા વર્ષોથી અટકેલા હતા તો તે અચાનક પાછા મળી શકે છે. શેર માર્કેટ જેવી જગ્યાઓ પર સમજદારીથી રોકાણથી ફાયદો થવાની સંભાવના છે અને સૌથી મહત્વનું, પૈસા આવશે પણ અને હવે બચશે પણ. હવે આવીએ જીવનના સૌથી નરમ પાસા પર, તમારા સંબંધો. સંબંધોના ઉલઝેલા દોરા હવે સુલઝાવાના છે. તેનું કારણ છે બૃહસ્પતિની પાંચમી નજર જે તમારા સાતમા ઘર, લગ્ન અને ભાગીદારીના ઘર પર પડી રહી છે. જ્યોતિષમાં આ નજરને અમૃત જેવી માનવામાં આવે છે. તેનાથી જે અવિવાહિત છે અને લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છે તેમની દરેક અડચણ દૂર થશે. એક ખૂબ સારા સભ્ય અને અમીર પરિવારથી સંબંધનો પ્રસ્તાવ આવવાના મજબૂત યોગ છે. જો તમે લવ મેરેજ કરવા માંગો છો તો પરિવારની સંમતિ મળવાનો આ સૌથી સારો સમય છે. જે વિવાહિત છે તેમના માટે આ વરદાન છે. પતિ પત્ની વચ્ચે જો કોઈ તણાવ કે ગેરસમજ હતી તો તે દૂર થશે. તમને જીવનસાથીનો પૂરો સાથ અને સમર્થન મળશે. જો કોઈ વ્યક્તિ તમારા જીવનમાં ઝેર ભેળવી રહ્યો હતો તો હવે તમારી પાસે એટલી માનસિક તાકાત હશે કે તમે એ સંબંધને ડર વગર ખતમ કરી શકશો. હવે ખાસ તો વૃષભ રાશિની મહિલાઓની વાત કરીએ જેમની મહેનત અને ત્યાગને અવારનવાર અવગણવામાં આવે છે. બૃહસ્પતિનું ત્રીજા સાહસવાળા સ્થાનમાં આવવું બતાવે છે કે તમારી મહેનતને હવે સન્માન મળશે. તમારા પરિવારવાળા તમારા યોગદાનને માત્ર ઓળખશે જ નહીં પણ ખુલ્લેઆમ વખાણ પણ કરશે. બૃહસ્પતિની સાતમા ઘર પર નજર તમારા વૈવાહિક જીવનમાં મીઠાશ ભેળવી દેશે. ગુરુની અગિયારમા ઘર પર નજરથી તમારી વ્યક્તિગત ઈચ્છાઓ પૂરી થશે. થઈ શકે છે તમે ઘણા સમયથી કોઈ ઘરેણું, કોઈ નવી વસ્તુ કે ક્યાંક ફરવાનું વિચારી રહી હો તો એ ઈચ્છા આ સમયે પૂરી થઈ જશે. અને સૌથી મહત્વનું, ગુરુનું ત્રીજા ઘરમાં હોવું તમને કોઈ નવો હુનર શીખવા કે જૂના શોખને નવી ઊંચાઈ આપવા માટે પ્રેરિત કરશે. ઘણી મહિલાઓ આ સમયે ઘરેથી જ નાનું કામ શરૂ કરી શકે છે. અને અમારા વિદ્યાર્થી મિત્રો માટે આ સમય ખાસ મહત્વપૂર્ણ છે. બૃહસ્પતિ જ્ઞાનના કારક છે અને તેમની નજર તમારા નવમા ઘર, ઉચ્ચ અભ્યાસના ઘર પર પડી રહી છે. તમારી એકાગ્રતા વધશે, મુશ્કેલ વિષય સરળતાથી સમજાવા લાગશે. જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો પોતાની મહેનત બમણી કરી દો, સફળતા મળવાના ખૂબ મજબૂત યોગ છે.
તો મિત્રો, ચાલો આ સમગ્ર ચર્ચાને સંક્ષેપમાં સમજીએ. વૃષભ રાશિ માટે અઢાર ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસનો સમય સોનેરી કાળ છે. ઉચ્ચના બૃહસ્પતિ તમારા સાહસને સૌથી ઉપર લઈ જશે, જેના બળ પર તમે કામના ક્ષેત્રમાં નવી ઊંચાઈઓને સ્પર્શશો, કમાણીના નવા સ્ત્રોત બનાવશો, સંબંધોમાં મીઠાશ લાવશો અને કિસ્મતનો પૂરો સાથ મેળવશો. પણ આ અદ્ભુત સમયમાં કેટલીક સાવચેતીઓ ખૂબ જરૂરી છે. પહેલી અને સૌથી મોટી સાવચેતી છે આળસ. આ તમારો સૌથી મોટો દુશ્મન છે. આ સમય બેસવાનો નહીં, દોડવાનો છે. બૃહસ્પતિ તમારી પાસેથી હિંમત માંગી રહ્યા છે. બીજી, કેતુના ચોથા ઘરમાં હોવાથી ઘરના ઝઘડાઓથી બચો, ગુસ્સા પર કાબુ રાખો અને માના આરોગ્યનું ખાસ ધ્યાન રાખો. ત્રીજી વાત, દીપકની નીચે અંધેરાના સિદ્ધાંતથી સાવધાન રહો. એવું ન થાય કે તમે દુનિયા જીતવાની દોડમાં પોતાના નાના ભાઈ બહેનોને જ ભૂલી જાઓ. અને છેલ્લી સાવચેતી, કારણ કે બૃહસ્પતિ તમારા માટે આઠમા ઘરના સ્વામી પણ છે, તેથી જમીન, ઘર કે કોઈ કાનૂની મામલાને આ છેતાલીસ દિવસ માટે ટાળી દો. તો આ સોનેરી બદલાવના ફળોને સો ગણા વધારવા અને નાની મોટી પરેશાનીઓને દૂર કરવા માટે આ મહા ઉપાય તમારા માટે છે. પહેલો, શિવ પૂજા. રાહુ અને કેતુને શાંત કરવા રોજ શિવ ચાલીસાનો પાઠ જરૂર કરો. બીજો, ગુરુનું સન્માન. રોજ નાહ્યા પછી અનામિકા આંગળીથી નાભી પર અને કપાળ પર હળદરનો તિલક લગાવો. ત્રીજો અને સૌથી સારો ઉપાય, વિષ્ણુ સહસ્ત્રનામ. રોજ સવારે કે સાંજે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો કે સાંભળો. જો તમે તેને કોઈ શિવ મંદિરમાં બેસીને કરો તો ફળ ખૂબ ચમત્કારિક હશે. અને ચોથો, જો સમય ઓછો હોય તો બૃહસ્પતિના બીજ મંત્ર ઓમ ગુમ ગુરુવે નમઃનો મનમાં જાપ કરતા રહો. તો વૃષભ રાશિવાળાઓ, આ આવનારા છેતાલીસ દિવસ બ્રહ્માંડ દ્વારા તમને આપેલું તોહફું છે. આ તમારા પાછલા શ્રમ સહેલા દુઃખોનું ઇનામ છે. આ મોકાને હાથમાંથી ન જવા દો. પોતાની પૂરી તાકાત, પૂરી ઉર્જાથી પોતાના સપનાઓને પૂરા કરવામાં લગાવી દો. સફળતા તમારા પગ ચૂમશે. આશા છે કે આ સમગ્ર માહિતી તમારા આવનારા સમયની યોજનામાં મદદ કરશે. જો તમને આ સારું લાગ્યું, તેમાંથી કોઈ દિશા મળી તો તેને લાઈક કરો, પોતાના વૃષભ રાશિના મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. તમારા બધા માટે ઢગલાબંધ શુભકામનાઓ. ભગવાન તમારું ભલું કરે. હર હર મહાદેવ.